વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની તમે લોકો તૈયારી કરો છો, જેમાં ખાસ કરી કોન્સ્ટેબલ અને પીએસઆઈ પરીક્ષા બાબતે મોટી સ્પષ્ટતા hasmukh patel સર છે આ સ્પષ્ટતા કરી ચૂક્યા છે. કદાચ ઘણા લોકોને ખબર હોય, ન ખબર હોય, પણ આપણી ચેનલ ઉપર વારે વારે કમેન્ટ આવતી હતી, એટલે આપણો ફરજ છે કે તમને આ માહિતી આપી દેવી. જો આ માહિતી તમારી પાસે હોય તો જે છે તમે વિડીયો સ્કીપ કરી શકો છો, બાકી તમે જોઈ શકો છો, બાકી તમારા મિત્રોને પણ શેર કરી શકો છો. તો વાત કરી છે ડાયરેક્ટ શું આવે છે અપડેટ. તે પહેલા ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં તો બેલ આઇકનને પ્રેસ કરો, સાથે સાથે તમે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ જાઓ. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ, hasmukh patel સાહેબ છે એ લગભગ 6 દિવસ પહેલા આ વાત કરી ચૂક્યા હતા, પણ તેમ છતાં કમેન્ટનો બહુ મારો હતો એટલે આ વિડીયો મારે ફરજિયાત બનાવવો પડ્યો છે. ઉમેદવારોના કેટલાક પ્રશ્નો અંગે માર્ગદર્શન. પીએસઆઈ તથા લોકરક્ષક બંને ભરતીની પરીક્ષાનું માધ્યમ ગુજરાતી માધ્યમ છે. તેમાં અંગ્રેજી વિષયને લગતા પ્રશ્નો સિવાય તમામ પરીક્ષા ગુજરાતી માધ્યમમાં લેવામાં આવશે. ઉમેદવારના કેટલાક પ્રશ્નો અંગે માર્ગદર્શન. પીએસઆઈ ભરતીના બંને પ્રશ્નપત્રો મોટા ભાગે એક જ દિવસે લેવામાં આવશે. ઉમેદવારના કેટલાક પ્રશ્નો અંગે માર્ગદર્શન. લોકરક્ષક પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી બંનેના સમાવેશ એક જ પ્રશ્નપત્રમાં થશે અને એક જ પ્રશ્નપત્ર લેવામાં આવશે. તો I hope કે જેટલા લોકો પ્રશ્ન કરી રહ્યા છે એ લોકોને પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે. આપણે એમના કમેન્ટના સ્વરૂપમાં પણ આન્સર કરેલો છે, તેમ છતાં એક જ પ્રશ્ન વારે વારે આવે છે, તો હવે એમને માહિતી મળી ગઈ હશે. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે જો તમે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરો છો, તમારે મટીરિયલ નથી મળતું અથવા તો વધારે તમે પૈસા નથી આપી શકતા, તો તમારી માટે આ સરસ મજાનું આપણે બનાવી દીધું છે. આના માટે તમારે પ્લે સ્ટોરમાં જઈ અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે TRICKY KNOWLEDGE, અથવા તો નંબર આપ્યો છે 94274 3719, આ નંબર ઉપર આવી અને વોટ્સઅપ મેસેજ કરી હાઈનો મેસેજ કરવાનો છે. બાકી બધી માહિતી તમને ત્યાંથી મળી જશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.